તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી વિધાનસભા વિસ્તારમાં પ્લેન ક્રેશમાં જીવ ગુમાવનાર મૃતકોના પરિવારોને શ્રદ્ધાંજલિ અને સહાનુભૂતિ પાઠવવા સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા દુઃખની ઘડીમાં સામેલ થયા હતા. તેમણે મોડાસાના જે ડુગરવાડા ખાતે જયશ્રીબેન પટેલના પતિ રાધે પટેલને મળી અને હિંમત આપી, કહ્યું દુઃખના સમયમાં સમગ્ર સમાજ તમારી સાથે છે. સાંસદે સુકુન પાર્ક ખાતે આવેલા નૂરજહાંના પરિવાર સાથે પણ મુલાકાત કરી અને તેમને પ્રભુ તરફથી સહનશક્તિ મળે તેવી પ્રાર્થના સાથે સાંત્વના પાઠવી.
વિમાન દુર્ઘટનામાં જે જયશ્રીબેનનું દુર્ઘટનામાં આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા છે, દેવલોક પામ્યા છે, એમના પરિવારને મળીને, એમના પરિવારના સભ્યોને મળીને એમને સાંત્વના પાઠવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમના પરિવારને આ જે આફત આવી પડી છે એને સહન કરવાની, દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જયશ્રીબેનના જે આત્મા છે એને પ્રભુ શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. એના માટે અમે એમના પરિવારની સ્નેહીજનોને મળી અને સાંત્વના પાઠવીએ છીએ.